એવા ગામ રે આવી ગયા હવે હા ટુકડા. હા, વળી કોનો ફોન આવ્યો અત્યારે? તો ઉઘરાણી વાળાનો લાગે છે. હાલો, હા હા, બોલો ને ભાઈ. પૈસા ને? હા ભાઈ, આપી દે હો. હે, અરે ના ના ભાઈ, એવું થોડું હોય, આપી દે આપી દે હો. અરે ના ના ભાઈ, એવું કાંઈ ન કરતા, હું આ તમને આજે સાંજ સુધીમાં આપી દઈશ બાપા. હા, ઉઘરાણી વાળાનું કાંઈ નક્કી નહીં હોય, હાલતા ભી કરી દે ને આપણને દોડતા કરી દે. હવે ઓલા બાબા છે ને, એ વિડીયો ને એવું બનાવે છે ને, એને ગોતવા દે, એની સિવાય ક્યાંય પૈસાનો મેળ આવશે નહીં. આમ જવા દે, વિડીયો વિડીયો બનાવતા હશે જંગલમાં. કરી પૈસાની જરૂર છે ને કોઈ ઉછીના આપતું નથી. ઓલા ભાભા મળી જાય ને તો કામ થઈ જાય. ભાભા મારા બેટા સામે આટા મારે છે, જવા દે. એ વિડીયો બનાવે છે ને એની પાસે પૈસા હોય. હોય બાબા, હોય, ઉભા રહેજો. એ બાબા, એ બાબા, ઉભા તો રહ્યો પણ
એટલે હું રાડ્યું નાખસ નકરે?
રાયડું તો નાખે જ નહીં. હવે તમે તો ક્યાં હવે કાંઈ અમારામાં ધ્યાન જ દેશો હવે.
હું કામ છે બોલ.
એ તમે કહેતા હતા ને મારી જેવું કામ હોય, જરૂર હોય તો કહેજે મને. અત્યારે આ ઉનાળામાં ધંધા બંધા હાવ બેસી ગયા છે અને પૈસાની જરૂર છે, થોડા પૈસા આપો.
પૈસાની વાત કરી માં જોતો હોય તો માથું લઈ જા.
હમ, તમારા માટાનો મારે શું મુરબ્બો કરવો?
એ તારે જે બનાવી બનાવજે, મુરબ્બો બનાવ, જે બનાવવું હોય.
જો કરીને આમ તો ગમે ત્યારે કે તારે જરૂર હોય તો કહેજે, મારી જેવું કામ હોય તો કહેજે.
પૈસા નથી.
આમ તો ગામમાં આમ ત્યાં એન્ટ્રીમાં આટા મારતા હોય ને આમ યુટ્યુબમાં વિડીયો બનાવો છો તો એટલા પૈસા નથી.
એ વિડીયો બનાવું છે એટલે જ નથી મારી ઘર.
હે?
હા, એમાં જ રહું છું. આ છે ને નથી કામે જવાતું. કાંઈક મારે યુટ્યુબ ના પૈસા પૈસા આવે ને કઈ તને કરી દે હો.
હમ, આવશે તો ખરા ને?
એટલે હા, એટલે તું કઈક મને કરી દે હાલ.
લે મારી તો મારી પાસે કાંઈ નથી, મૂળ વીસ રૂપિયા છે.
હા, આવ્યો તો કઈક દેતો તા. એ વી તો વી દેતો તા, મારે છે ને જરૂર છે હમણાં.
એમ
હમણાં મારે યુટ્યુબ માં પેમેન્ટ થવાના જ છે તું તારે. હા હા, એ લઈ જાજે તું તારે.
તો પછી દેવા પડશે હો ડબલ. આયો
હા બધા સમજો, હું ભૂલી નહીં હો.
મારો એકાદો વિડીયો બનાવજો હો.
હા હાલો, કાલ વાત કાંઈ વિડીયો બનાવો છે.
હા, કાંઈ વાંધો નહીં. બાપા મારા બેટા એમ કરી મારી પાસેથી વીસ રૂપિયા નથી લઈ ગયા ને.
મારે કલ્લી કરવી હતી.